નમસ્કાર ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે હવે વાત કરીએ સમાચારની તો કોલકાતાની ઘટનાના પડગા દાહોદમાં પડ્યા છે પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ બાદ તેની હત્યાના પ્રકરણનો ભારે વિરોધ દર્શાવી દાહોદના ઝાયડસ હોસ્પિટલના તબીબો હડતાલ ઉપર ઉતર્યા છે મહિલા ડોક્ટર પર અત્યાચાર ગુજારી બળાત્કાર કરી હત્યા કરનાર દમોને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે પશ્ચિમ બંગાળના કોલકાતામાં મેડિકલ એન્ડ હોસ્પિટલમાં સેકન્ડ યરમાં અભ્યાસ કરતી મહિલા તબીબ જોડે

આ પ્રકરણને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો છે આરોપીઓ સામે સખત કાર્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લાગણી અને માંગણી ઉઠવા પામી છે જે થયું છે આખા માટે બહુ ખરાબ વસ્તુ છે કોઈ સાથે આવું થવું એના કરીએ અમે અમે હંમેશા પેશન્ટ માટે અવર્સ હોઈએ અમે પેશન્ટ માટે આટલું જોઈએ સેફ્ટી ઇમ્પોર્ટન્ટ છે અને જે સિક્યોરિટી છે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર અ ફિમેલ ડૉક્ટર ટ્વેન્ટી ફોર અવર્સ અમે જ્યારે પેશન્ટ માટે અવેલેબલ હોઈએ છીએ તો અમારી સેફ્ટી માટે પણ કોઈએ જોવું જોઈએ સેફ્ટી પ્રોપર નથી મળતી ત્યારે આ બધી ઇન્સિડન્ટ બની છે એન્ડ ધીસ ઇઝ નોટ ધી ફર્સ્ટ ટાઈમ કે કોઈ ડૉક્ટર સાથે આઉટ થયું છે એવરી સિક્સ મંથસ આવું કંઈક ને કંઈક આખા ઇન્ડિયામાં કસે ને કસે ચાલતો જોઈ છે વિચ ઇઝ રોંગ એન્ડ ધી નેશન નીડ્સ ટુ અન્ડરસ્ટેન્ડ કે ધીસ ઇઝ રોંગ એન્ડ ધીસ નીડ્સ ટુ બી સ્ટોપ એટલે પોઈન્ટ તો અમે ખાલી એટલું જ કહેવા માગીએ છીએ કે અમે જ્યારે પેશન્ટ માટે આટલું બધું કરીએ છીએ અમારી ઊંઘ અમારી આખી હેલ્થ બધું બગાડીને જ્યારે કરીએ છે ત્યારે ઇન્ડિયાવાળા લોકોને જનરલ પબ્લિકને પેશન્ટને સિક્યોરિટીવાળાને ગવર્મેન્ટને સમજવું જોઈએ કે વી આર ઓલ્સો ઇમ્પોર્ટન્ટ અમારી હેલ્થ બી ઇમ્પોર્ટન્ટ છે અમારી સિક્યોરિટી અમારી સેફ્ટી બી ઇમ્પોર્ટન્ટ છે તો બસ અમે શાંતિપૂર્વક ખાલી એટલું ગવર્મેન્ટને કહેવા માગીએ છીએ કે અમે જ્યારે એટલું બધું આપતા હોય તો અમે તમારી પાસે પણ એક્સપેક્ટ કરીએ છીએ કારર મેડિકલ કોલેજમાં જે સેકન્ડરી રેસિડેન્ટ હતા એમના સાથે જે ગેંગરેપ અને મર્ડરની ઘટના બની એને આજે આટલા દિવસ થઈ ગયા તો એ કંઈ ઠોસ એના સામે એક્શન લેવાયું નથી અને એના એમને સપોર્ટ કરવા આખા ગુજરાતમાં અને આખા ઇન્ડિયામાં જે સ્ટ્રાઇકને પ્રોટેસ્ટ ચાલી રહ્યો છે એના માટે અમે પણ આજે સ્ટ્રાઇક રાખી છે અને જ્યાં સુધી કોઈ ઠોસ એક્શન નહીં લેવાય ત્યાં સુધી આ સ્ટ્રાઇક ચાલુ રહેશે આપનું નામ ડૉક્ટર કુશ